પાટણ ખાતે શાકભાજી માર્કેટયાર્ડમાં કૃષિ, ખેડૂત અને સહકાર વિભાગ દ્વારા કૃષિ વિકાસ દિન 2025 અને રવિ કૃષિ મહોત્સવ 2025ની ઉજવણી કેબિનેટ મંત્રીશ્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીના હસ્તે 16 રૂપિયા કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ પોતાના ઉદ્બોધનમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતના સતત વિકાસની વાત કરી હતી અને 21મી સદીને ખેડૂતોની સદી ગણાવી હતી. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અને રાજ્ય સરકારની ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રીએ લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર, સન્માનપત્રો અને મંજૂરી પત્રોનું વિતરણ કર્યું હતું. તેમણે ડ્રોન દીદી, બાગાયતી ખેત પ્રદર્શન, પ્રાકૃતિક ખેતીના સ્ટોલ અને ખેતીવાડી વિભાગના પ્રદર્શન સ્ટોલની મુલાકાત પણ લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel સહિત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News, Patan.